વડોદરા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના ઘરે ધૂળેટીના પર્વની ઉજવણી થઈ. શહેરના તમામ પોલીસ અધિકારીઓ ધૂળેટીના રંગમાં રંગાયા. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતને તમામ અધિકારીઓએ કલર લગાવ્યો. પોલીસ અધિકારીઓ એકબીજા સાથે ધૂળેટી રમ્યા હતા. પોલીસ કમિશનરનું નિવેદન પણ સામે આવ્યું છે. પોલીસ જવાન અધિકારી હંમેશા ડ્યુટી પર તહેનાત હોય છે. આજે એક દિવસ પોલીસ પરિવાર સાથે હર્ષ ઉલ્લાસથી ધૂળેટીનો પર્વ ઉજવી રહ્યો છે. ખાખી પહેરતા પોલીસ અધિકારી આજે અનેક કલરમાં રંગાયા.
વડોદરા શહેરમાં ઠેર ઠેર ધૂળેટીના પર્વનું આયોજન કરવામાં આવ્યું છે. લોકો એકબીજાને કલર નાખી અને આજે ધૂળેટીનું પર્વ છે તેની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા પણ આ પર્વ છે તેની ઉજવણી કરવામાં આવી રહી છે. પોલીસ કમિશનરના ઘરે તમામ જે પોલીસ અધિકારીઓ છે તે આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. મોટી સંખ્યામાં અત્યારે આજે તમામ પોલીસ કર્મચારીઓ છે તે આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. સ્વાભાવિક વાત છે કે આડે દિવસે આજે ધૂળેટીનો પર્વ છે તે ઉજવે છે. શું કહેશો, આજે ધૂળેટીના પર્વની ઉજવણી કઈ રીતે ઉજવશો તહેવાર?
અમારે જે ખાકીનો રંગ છે, આ બધા રંગને જ્યારે તમે મિક્સ કરો ત્યારે ખાકીનો રંગ બને છે. તો આ બધા રંગના અમે અત્યારે આનંદ લઈ રહ્યા છે અને જનતાને પણ અમે લોકોએ ખાકીને તરફથી હોળીની ખૂબ ખૂબ શુભકામનાએ પાઠવાના છીએ અને જનતા શાંતિ રહે, એવા રંગોમાં રંગાઈ રહે એવા જનતાની.
અત્યારે તમામ જે લોકો છે તે જનતા કાયદો વ્યવસ્થા જળવાય તેવી અપીલ પણ કરી રહ્યા છે અને સાથે જ આ ધૂળેટીનો જે પર્વ છે તેની ઉજવણી કરી રહ્યા છે. એકબીજાને કલર તેમજ અહીંયા જે પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, એ પાણીમાં પણ લોકો દૂધી અને આ જે તહેવાર છે તેની ઉજવણી કરી રહ્યા છે. દરેક પોલીસ અધિકારી અત્યારે આ જે ધૂળેટીનું પર્વ છે તેના રંગમાં રંગાઈ ગયા છે. આપણે વડોદરા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત છે તેમની સાથે જ વાત કરવાનો પ્રયાસ કરીશું. क्या कहेंगे सर, इस बार होली का आयोजन किया गया है, किस तरह से સેલિબ્રેશન?
આજે આપના ધૂળેટીનો તહેવાર છે અને આજના દિવસે જો એ રંગો અલગ અલગ જુદા જુદા પ્રકારના રંગો મળીને જો જિંદગીમાં એક નવા કલર જે રીતે લાવે છે, તો હું પોલીસ પરિવાર વતી બધા અમારે વડોદરા શહેરના નગરજનોના પરિવારમાં સુખ સંપત્તિના કલર આવે, ખૂબ સારા સ્વાસ્થ્યના કલર આવે, જો એ દીકરા દીકરીઓને ખૂબ પ્રોગ્રેસ થાય અને સાથે એકબીજા લોકો મળીને વડોદરા શહેરમાં ખૂબ સુખ શાંતિ રાખીએ, પ્રોગ્રેસ કરીએ, એ બધાનો રિક્વેસ્ટ પણ કરીએ છીએ. સાથોસાથ આજના દિવસ એક એવા હોય છે હોલીનો દિવસ, જ્યારે તમામ દુશ્મનાવટ બોલાવીને, તમામ વાંધાઓ બોલાવીને એકબીજા સાથે ગલે મળીને જો એ રહેવા જોઈએ, તો એ બધાને રિક્વેસ્ટ પણ કરીએ છીએ. આવનાર સમયમાં બધા લોકો સાથે રહીને જો આપના આગળ પ્રોગ્રેસ કરાવીએ બરોડાને, એવી બધા શુભેચ્છા.
પોલીસ ચોવીસ કલાક કામગીરી કરતી હોય છે, આજના દિવસે ક્યાંક ને ક્યાંક સ્ટ્રેસ હળવો થઈ જશે. નાગરિકોને શું અપીલ કરશો? પોલીસ અધિકારીઓ પણ આ તહેવારમાં જોડાય.
આ એક હોલીના આજ ધૂળેટીનો તહેવાર છે ત્યારે થોડા સમય માટે જ અમે બધા લોકો ભેગા થયા છીએ, પછી બંદોબસ્ત કરીને અત્યારે ફરી બંદોબસ્તમાં બધા રવાના અને ચાલુ જ છે જો એ. અને અત્યારે બધા લોકો એક મળે છે તો થોડા સ્ટ્રેસ બી રિલીફ થાય છે. સાથોસાથ એક એવા મતલબ મેસેજ બી છે કે અમે બધા લોકો એક સાથે છીએ, એક ગ્રુપ છે, અમારે એક યુનિટ છે જો આપણે વડોદરા શહેરની સેવા હરદમ કરતા રહ્યા છીએ અને કરતા પણ રહીશું.
Thank you sir, Gujarat first સાથે વાતચીત કરવા બદલ. આ હતા વડોદરા પોલીસ કમિશનર અને તેઓ પણ અત્યારે આ જે રંગ છે તેના રંગમાં રંગાઈ ગયા છે. થોડી ક્ષણો બાદ આજે તમામ જે પોલીસ અધિકારીઓ છે તે ક્યાંક ને ક્યાંક બંદોબસ્તમાં લાગી જશે. હાલ તો તમામ જે મહિલા પોલીસ કર્મચારીઓ છે તે પણ આ જે તહેવાર છે તેની ઉજવણી કરી રહ્યા છે. આપણે તેમની સાથે જ વાત કરીશું. क्या कहेंगे, इस बार होली का आयोजन किया गया है, सारे पुलिस कर्मचारी इस धुलेटी के त्यौहार है उसकी सेलिब्रेशन में लगे।
बस सब हैप्पी है, हमारे लिए यही परिवार है क्योंकि पूरे दिन यही परिवार के साथ रहते हैं। सीपी सर की फैमिली और वो सब यहाँ पर है, तो आज डिसिप्लिन छोड़ के फेस्टिवल एंजॉय कर रहे हैं।
બિલકુલથી આજે ડિસિપ્લિન છોડી અને આજે પરિવાર છે તેને એન્જોય કરી રહ્યા છે. શું કહેશો મેડમ, આજના દિવસે અલગ જ ઉત્સાહ છે, દરેક પોલીસ કર્મચારીઓ સીપી સાહેબના ઘરે ધૂળેટીના તહેવારની ઉજવણીમાં જોડાયા.
તમામ અધિકારી કર્મચારીઓ ફેમિલી સાથે આજે હોળી ધૂળેટીની ઉજવણી કરી રહ્યા છે અને ખૂબ જ રંગપૂર્ણ માહોલમાં, ઉત્સાહપૂર્ણ માહોલમાં વડોદરા શહેરમાં પણ હોળીની ઉજવણી થઈ રહી છે.
Thank you. તમામ લોકો છે તે અત્યારે આજે ધૂળેટીનો પર્વ છે તેની ઉજવણી કરી રહ્યા છે. પોલીસ કમિશનરના ઘરે આવી અને તમામ લોકો એકબીજાને કલર નાખી અને આ જે પર્વ છે તેની ઉજવણી કરી રહ્યા છે. અને સાથે સાથે અહીંયા આજે એક સ્વિમિંગ બનાવવામાં આવ્યું છે અને તેમાં પણ લોકો એકબીજાને નાખી અને આ પર્વ છે તેની ઉજવણી કરી રહ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ વડોદરા શહેરમાં તમામ લોકો છે તે અત્યારે આજે ધૂળેટીનું પર્વ છે તેની ઉજવણીમાં જોડાયા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ સીપી થી માંડીને દરેક જે પોલીસ કર્મચારીઓ છે તે અત્યારે આ ઉજવણીમાં જોડાયા છે. આપ જોઈ શકો છો તે રીતે અત્યારે તમામ જે પોલીસ કર્મચારીઓ છે તેમાં અનેરો માહોલ છે તે જોવા મળ્યો છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ તો વડોદરા શહેર જે પોલીસ કર્મચારીઓ છે તે પણ ક્યાંક ને ક્યાંક ધૂળેટીના રંગે રંગાઈ ગયા છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.